પેટલાદ શહેરના ગોપાલપુરા લક્કડપુરા રોડ પર આવેલા રૂપાવેલ માતાજીના મંદિરમાં થયેલી દાનપેટી ચોરીના કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. સોમવારે રાત્રે બે શખ્સોએ મંદિરની લોખંડની જાળીનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. આરોપીઓએ દાનપેટી તોડીને તેમાંથી રૂપિયા પંદર હજાર ચારસો સિત્તેરની રોકડ રકમ ચોરી કરી હતી. બીજા દિવસે સવારે મંદિરના વહીવટ કરતા અશ્વિનભાઈને ચોરીની જાણ થતા સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવ્યા હતા. ફૂટેજમાં બે વ્યક્તિઓ ચોરી કરતા દેખાયા હતા. પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ એન્જિનિયરિંગની મદદથી તપાસ કરી આરોપીઓને પકડી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં વિષ્ણુ ઘનશ્યામભાઈ તળપદા અને કમલેશ નવઘણભાઈ તળપદાનો સમાવેશ થાય છે. બંને આરોપીઓ વિશ્રામપુરા પેટલાદના રહેવાસી છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી માટે વપરાયેલી લોખંડની કોસ કબજે કરી છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરસી નાગીલે જણાવ્યું કે આરોપી વિષ્ણુ તળપદે અગાઉ પણ ગુના આચર્યા છે. તે બે હજાર એકવીસમાં સાયકલ અને મોબાઈલ ચોરીના કેસમાં ખંભાત રૂરલ પોલીસ મથકે પકડાયો હતો.